હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આપણે બહુ ગળું ગળું અને ખાઈ ખાઈને લગ્ન કરી કરીને કાઢ નાખ્યા છે ભૂકા ત્યાં નહીં અશ્વિન?
હા,
અને હવે આવી ગયા છીએ વાડી અમે મોગરા ભાંગવા. હવે તો વાડીનું કામ કરવું જ પડશે.
હું હજી કાલ લગ્ન કરીને પછી આ ડાયરેક્ટ આજ વાડીએ વાડી મોગરા થઈ ગયા છે ડુંગળી મોટા મોટા, એટલે વાડીએ પહોંચી ગયા કામ કરવા કા.
કરવું?
હે
હા, કરવું જ પડે ને. જો આપણે ત્રણ મોગરા લઈ લીધા છે હેને.
હા, ગાય ગાય ઉતાવળ રાખેલો તો મોડું થાય.
આપણે વાડીમાં બહુ મોગરા નથી થયા, મોગરા
હે
બહુ મોગરા નથી થયા, પણ આપણે તોય આંટો મારવાનો કીધો છે મારા હારાએ, પપ્પાએ.
હમ હમ
કા પપ્પા કયો, પપ્પાએ કીધું છે આંટો મારવાનો, આપણે આંટો મારી લીધો. આટલામાં આંટો મારી લીધો છે ને આપણે બે ત્રણ પાળિયા બાકી છે હજી કા.
હા,
બે ત્રણ નહીં, આમ તો ઘણા પાળિયા બાકી જ છે. એટલે જો આપણે થોડાક મોગરા થયા તે આપણે આંટો મારી લીધો છે ને ડુંગળી તે પાક ઉપર આવી જ ગઈ છે હાવ. એટલે કઈ
કોક કોક જગ્યાએ મોગરા છે, કઈ બહુ ઝાઝા મોગરા નથી આમાં. આમાં જો ને હાવ ઓછા મોગરા થયા છે, કોક કોક મોટા થયા છે ખાલી. આમાં કોક કોક બતાય છે. તાર ઉતાવળ રાખજે બહુ, પછી જો આયુષભાઈ નકર રોવા મળશે પાછા.
રોજ તમે સવા નહીં આમ થાય તમને ક્યાં કામ કરવું ગમે?
ના ના, આપણને કામ કરવું ન ગમે. માંડ માંડ આજે એક રજા રહી હોય, બે દિન રજા આવી છે હીરામાં, અને આપણે કરવાનું
હું તો મોટા મોટા ઝાડવાય ક્યાંથી જાઉં પછી મોગરા એકલા નહીં તો હું કેટલી કામ થઈ છો ખબર ના?
એમ. એ એનું ઝાડવું છે,
એ તો કઈ ખબર ન હોય, પણ આ ખડ હોય એટલે ખેંચી લઉં હું તો.
આ કેનું ઝાડવું છે?
કયું?
ઓલા પણ ઊભું.
આ એ તો લીંબુડી છે, એ તો ખબર પડે હો, લીંબુ ખાવાનું હોય એટલે.
હા ઠેક, મને તો એમ છે કે સિટીના માણસોને લીંબડીમાં ન કદાચ ખબર હોય એવું હોય ને, આમાં ખબર પડે છે એમ ને, એવું છે.
મેલા બોલો માં હો. આપણે જો આ વાંકા વાંકા આપણે ઓલું કર્યું છે, શું કહેવાય, મોગરા ભાંગ્યા છે એટલે કડ બહુ દુખી ગઈ છે, એટલે આજે સાંજે કઈ રાંધવાનું છે નહીં.
જો આ સિટીના માણસો ઘડીક વારમાં કડે દુખાવા મળી. લે હજી આ ઓલપાન કેરો બાકી છે હબદમ, લે હબદમ જો આ એક.
ઘડીક એટલે કે અમે તો હવારના અહીંયા છે, તમે તો અત્યારે બસ કે હાલો વાડીએ જાવ, લોક બનાવી નાખ્યો તરત જ તે.
હે
અહીંયા ભલે ને ગમે એવા વેહે હોય કા.
તો એ તો કામ તો કરવું જ પડે ને. મેં આખો દી હીરામાં કામ કર્યું, ત્યાં કાંઈ નહીં. હે
મને મોગરા હુસ્તાય બંધ થઈ ગયા છે, દિયાથમાં આવી ગયો ને એટલે જો. હા
હવે નથી દાદા ભાઈ, ત્રણ ચાર કેરા છે, ક્યાં દાદા છે?
તે લાવો હું વ્લોગ બનાવું ને તમે મોગરા ક્યાં લાવો.
વ્લોગ તને નથી ફાવતું ખબર ને
ફાવે છે ને મારા હાથે બનાવ્યો હતો અહીંયા
ક્યારે?
આખો વ્લોગ બનાવેલો છે. હું ક્યારે
હા તો એ તો બધાની કમેન્ટ આવી જ છે કે બરોબર વિડીયો ફોન પકડતા નથી આવડતું ને એવું બધું કહેતા હતા. જો અહીંયા એક મોઘો જો જોત્યો.
કોઈ દી નો કે તે એમ નો તોડવાનું હોય.
હાલે હા લે લે, મને એમ કે લઈ લે ગુલાબની ઘોડે.
આ છે સીબડા,
હા તો
સીબડા છે. ના ના, ઓલા શું કહેવાય, કડવા કોઠીંબા સેવ કાક આવે.
ખાધેલા તે કોઈ દી કડવા કોઠીંબા
હા, તળીને ખાવાની બહુ મજા આવે. આ તો કુકવણી કરીને
એમ?
બહુ કડવા છે.
બહુ કડવા લાગ્યા કા?
હા, તો એક ઓલા પણ જો મોગરો લઈ લે, જો અહીંયા રહ્યો તારી પાસે.
બહુ લાગ્યા એટલે કઈ તમે નથી સાખ્યા? ક્યાં? આયા દેખાડજો, મને ઓછું દેખાય છે.
હા, ચશ્મા કઢાવી છે નંબર વાળી. હે
ના ના ફેન્સી ચશ્મા લઈ જો ને દબંગ ની.
અક્ષ કોઈ સલમાન ખાન ની ઓલા વાહ નાખે એ. હે
હા ઓલા આમ ફેરવતા કંઈક નથી નાખતા, ફેરવતા ફેરવતા
તને આવડે દબંગ કરતા કઈ તો
મને બધું આવડે. ચશ્મા લઈ જાઓ હાલો પેલા.
દબંગ ની એન્ટ્રી આવડવી તો આમ આમ બાહુ બાહુ કરીને પછી આમ હાલવું છે. હુડ હુડ દબંગ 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 દબંગ.
ઈ આમ ની આમ જો અહીં દડા છો તો પણ હું કામ ના, આપણે તો પહેલી વાર નીંદવા આવ્યા હતા એટલે મેં તો એવું ધાર્યું હતું કે પંદરસો કે બે હજાર એવું કંઈક ભાવ આવશે કા, પણ અત્યારે તો હાવ ઢેફે વહી ગયું છે.
હા હમ
તો કોક કોક સરકારને કાંઈક કયો. આમ જોવો અહીંયા જો, જો કેવી વસ્તુ છે કા, જો અહીંયા જો
એ પા પાક ઉપર આવી ગઈ ને એટલે હવે. હમ
કેવી હારીશ કા.
સૂર્યનારાયણ કેવા છે જો તડક્યાના મસ્તીના.
ઈ બે હજાર હાકડે ઘરે એના ઘરનો સૌ હોય,
એને જ ઘર છે જ કે ને, આપણે જ નથી.
અમારે છે તમારે નહીં હોય
છે તારે ઘર?
એ છે તો ને. આખું પાળિયું મેં લીધું. આલા હું આવો મોગરા ભાંગો આમ
કાંઈ નહીં, મેં બોલપા મોગરા ભાંગ્યા જ થા અને તો ઓછા છે, ક્યાં નથી. આ જો ઓલા પણ એક જો લઈ લે.
આમાં ઓછા શું ઈ વાત થશે તમારી કા?
હમ જો એક અહીંયા છે
ક્યાં છે એટલે
દરિયા દરિયા.
ઈ આમ ન હોય.
તો કેમ હોય? આમ તો હોય, આમ ન હોય મોગરો ભાંગવાનો.
જો મારા પપ્પાને ઘરે વાડી નથી ને તોય મને આવડે.
હે
જો આમ ઠેઠથી તોડવાનું હોય.
છેડેથી તોડવાનું હોય.
હા જો મારા પપ્પાને ઘરે વાડી નથી ને તોય ત્યાં અહીંયા આવીને તો હું બધું શીખી ગઈ કે નહીં તમારે કરતા ત્યાં. એક દી એક દી પપ્પા શું કહેતા ખબર છે ને, એ કે દક્ષાને તો બધું કામ આવડી ગયું કાંઈક કહેતો હતા ને.
હમ પાયલોટ થઈ ગયો. હે હમ હમ
જો મારા પપ્પાને ઘરે મેં કાંઈ કામ જ નથી કર્યું, આપણે હીરા જ ગયા છે એટલે જો અહીંયા આવીને તો મેં બધું કર્યું કા, કે દવાઈ છાંટું, ડુંગળી પારું, પછી ઘણું ખરું વાડીનું કામ કરું છું, નથી કરતી.
હમ કરે જ છો ને.
હા એમ આપણે કોઈ દી વાડીનું કામ કર્યું જ નથી ને અહીંયા આવીને આપણે શીખી પણ ગયા અને કાંઈ આળસ નથી ચડતી કા.
હમ
આપણે હાલો થોડો મોગરા છે નહીં કઈ આમાં
એમ દોડતી નહીં, હું પાસે પાસે હાલું તો હું પડી જાય.
એવું છે.
તો હાલો આ કેરો પૂરો થઈ ગયો ને, ઓલપાનો એક બાકી રહે ને, ઓલપાના બે બાકી છે હજી.
ના આમાં ક્યાંક ક્યાંક છે.
હા
હા મને કેટલો પરસો વળી ગયો. હું એક બાકી છે બે બાકી છે તો આમ જોવો તો તમને ન દેખાય
હે બતાતો જ નથી ક્યાંય. પરસેવો તો મને વહી ગયો. આમ જોતો ખરા, આમ દાઢી પલ્લી ગઈ બધું જોતો ખરા, કેટલું કામ કરવું એ હું રાત ગયો
કે તમને કેટલું લોહી નીકળે.
જો અહીં વાગી ગયું ઓલા પણ આમ કામ ઓલો દાંતડી ત્યાં થઈ લે.
ઓલા કંકોત્રી દેવા વાળા આવ્યા હતા એનું છે. કંકોત્રી નામ લખતા હતા એટલે એવું થઈ ગયું ને.
હમ
પેલા તો મેં જોયું ને તે મને એમ થયું ઓહો એટલું બધું કેમ લોહી નીકળે.
તો આપણે મોગરાનો તો કરી નાખ્યું છે ફિનિશ. ફિનિશ જ કહેવાય ને.
હમ મોગરા બધા ઉપાડી લીધા, કાંઈ ના રાવ દીધા, બધા પતાવી દીધા. રાવ
આ કાઢી જ નાખ્યા કા ડુંગળી સિવાય. હવે ડુંગળી કાઢવાની થાય તો ડુંગળીને ફિનિશ કરી દેવાનું છે નહીં.
હવ
તો જો આપણે બધા મોગરા આપણે ભાંગી જ નાખ્યા છે. આખી વાડીના કાંઈ બહુ તો છાત નહોતા એટલે કાંઈ વાર ન લાગી. અને મેં કીધું મને ભૂખ લાગી છે તો અશ્વિન લઈ આવ્યા છે પોપૈયા, પણ પોપૈયા છે કાસા હે ને.
હવ કાસા થઈ ગઈ તો
આ છે એવું તેવું લાગે ના ના, આમ તો વાય બહુ કડક છે ને, આ બહુ કડક છે
અસલ તાર જેવું છે, જાડું મોટું જબર.
હે ને.
આ પાછું કાસું છે જે.
આ મારા જેવું છે, આ તમારા જેવું, આ કાસું છે આ એમ કે આ મારા જેવું છે ગંધારું, આ મારા જેવું નહીં
હા એ મરાય નહીં હો, એટલે તો મારે ખાવાના છે હજી. હા તો
ખાવાનું. તો આ પપૈયું છે મારા જેવું, આ પપૈયું છે તમારા જેવું. હા હા પપૈયા હવ ખાય હે ને.
હા
આ પપૈયા ખાઈને આપણે તરાઈ જવાના છે ઈ.
હમ
તો હવે જો દી આત્મી ગયો છે ને આપણે હળવું હળવું ઘરે જવાની તૈયારી કરવી હતી, પણ પેલા તો આયુષને આપણે અહીં લઈ આવ્યા રોતો છો તે તેને જો સેવ મમરા ખવડાવે છે તે આયુષભાઈ ખોટી ગયા છે હે ને. તો હવે જો આપણે દી આત્મી ગયો છે ને અહીંયા ખવડે છે મસરા, એટલે આપણે ધીમે ધીમે હવે હાલતા થઈ ગયા.
ભાગવું છે એમ ને તો આમ થાય હવે ઘેરે જઈને આજ તો ડાળ ઢોકળીનો પ્રોગ્રામ છે. હે તો તો ક્યારેથી ડાળ ઢોકળી બનાવી છે આજ તો એમ?
કોણે કીધું? મને નથી ખબર.
એટલે આજ તો મારું મારું ફેવરેટ વસ્તુ બનાવી, કારક તો બનાવવું પડે એમ ન હાલે. કાલ પમદી ભજીયા બનાવ્યા હતા ખબર ને તારે કેવા પર?
હાથે હજી હમણાં દાળ ઢોકળી બનાવી હતી ખબર છે ને કેવા ઉપર, હજી દસ દી નથી થયા મને દાળ ઢોકળી
એના એના નહીં, એના પંદર દી થઈ ગયા, પંદર દી થઈ ગયા, એ સેટિંગ નહીં, એના પંદર દી થઈ ગયા હો.
નહીં. જો આયુષ પણ જાગે છે, હુઈ જા હુઈ જા હુઈ જા,
એ જાગ્યો આયુષભાઈ જાગ્યા, એટલે કહું આવતો.
એ હુઈ જાય છે હો.
હમ
આયુષ એમ નથી કે હુઈ જાય આયુષ, આગળ આયુષ હુઈ જા.
આ હરગવા ઉપર સૈન્ય લેને આમ જો કેવો મસ્તીનો હરગવો છે.
ના ના બાપા હરક ભાઈ બટાકણો ને આપણે પડ્યા હોય તો આપણે ભાંગી જાય કડ.
તો એ તો સારું નહીં, બેઠા બેઠા ખાવા તને આપે કોણ? હે આમથી આમ તો તું બેઠે બેઠે જ ખાને કા.
હે આમ તો બેઠા બેઠા ખાઈ છે ને, હું કામ કરી કઈ તમે બાળો છો?
તો અહીંયા જલસા છે હો પણ એ
જલસા છે, મોજે મોજ જ છે.
એટલે ઘેરે બેઠા બેઠા પપૈયા ખાવાનું મોજ કરવી કા.
અને હમણાં અને હમણાંથી જ પોપિયા પાક્યા છે એટલે આપ આખો દીનું લગભગ આવું આખું પોપિયું ખાઈ જતી છું નહીં. તમે કામેથી આવતા આપણે પોપિયાના થઈ ગયા છે ઢગલા અને ખાઈ પણ ગયા છે કા.
હા એટલે હમ હવ
હવે કોઈ કમેન્ટ કરીને કહેતો નહીં કે અમે આવી છે ખાવા, ખાવા નહોતા ઉકલવાની થઈ ગઈ છે તૈયાર હે ને.
હા હજી કોક કોક છે જરૂર પણ.
હા કોક કોક છે પણ થોડીક વાર લાગશે, જેને ડુંગળી ખાઈ હોય એ વી આવજો.
હા ડુંગળી જે લાટ છે.
સારું હાલો આપણે અહીં પૂરો કરી દઈશું. બહુ મસરા કાઢવા માંડ્યા છે, સો નકરા ઉડે છે મસરા કા.
હમ.
તો સારું હાલો આપણે વિડીયો કરી દઈશું પૂરો. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય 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 બાય.